નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ રાજસ્થાનથી એક મોટી ખબર મળી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનમાં ગરમીએ સાત વર્ષનો રેકોર્ડ તોડ્યો. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સોમવારે રાજસ્થાનમાં ગરમીએ સાત વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. જેસલમેરના દિવસનું તાપમાન છેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ હતું. એપ્રિલ મહિનામાં નોંધાયેલું આ સૌથી વધુ તાપમાન છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ પહેલાં ત્રીસ એપ્રિલ બે હજાર અઢારના રોજ જેસલમેરમાં તાપમાન છેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી હતું. જેસલમેર ઉપરાંત બાડમેરમાં તાપમાન છેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જોધપુરમાં તાપમાનનો પારો ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી સુધી પહોંચી ગયો. ઘણા શહેરમાં તાપમાન ચાલીસ ડિગ્રી ઉપર રહ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.